રાજ્યમાં ચોવીસ કલાકમાં એકસો દસ તાલુકામાં વરસાદ. મહેસાણાના કડીમાં સૌથી વધુ પાંચ ઇંચ વરસાદ. સાબરકાંઠાના ઈડરમાં સાડા ત્રણ ઇંચ વરસાદ. દક્ષિણ અને ઉત્તર ગુજરાતમાં વરસાદી માહોલ. છેલ્લા બે કલાકમાં અઠ્યાવીસ તાલુકામાં વરસાદ વરસ્યો. બનાસકાંઠાના દાંતામાં બે કલાકમાં સાડા ત્રણ ઇંચ વરસાદ. બનાસકાંઠાના દાંતામાં તંત્રની પ્રી મોન્સૂન કામગીરીની ખુલ્લી પોલ. દાંતામાં સિવિલ હોસ્પિટલમાં ઘૂસ્યા વરસાદી પાણી. હોસ્પિટલમાં પાણી ભરાતા સ્ટાફ અને દર્દીઓ પરેશાન. કાયમી શિક્ષકોની ભરતીને લઈને રાજ્ય સરકારની સૌથી મોટી જાહેરાત. ચોવીસ હજાર સાતસો નવા શિક્ષકોની કરાશે કાયમી ભરતી. ડિસેમ્બર સુધી ભરતી પ્રક્રિયા કરાશે પૂર્ણ. ઉમેદવારોએ નિર્ણયને આવકાર્યો. ઝીકા વાયરસને લઈને કેન્દ્ર સરકારે તમામ રાજ્યોને કર્યા અલર્ટ. વાયરસને લઈને જાહેર કરી છે એડવાઇઝરી. ઝીકા વાયરસનો સૌથી પહેલો કેસ ગુજરાતમાં નોંધાયો હતો. અમદાવાદમાં એકસો સુડતાલીસમી રથયાત્રાની તડામાર તૈયારીઓ. નિજ મંદિર અને મોસાળ ખાતે ભક્તોની ભીડ. આજે પોલીસ રથયાત્રાના રૂટ પર કરશે મોક ડ્રીલ.